નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Excellence Gadhaviમાં તમારું સ્વાગત છે. આજે આપણે માહિતી મેળવવાની છે કે જે લોકો બાર એક્ઝ બાર બોર્ડની એક્ઝામ આપી દીધી, હવે કોલેજમાં Admission લેવા જશે એ લોકો માટે આ વીડિયો છે કે ભાઈ તમારે કયું Admission લેવાનું, કયા કોર્સમાં Admission નથી લેવાનું, કેવી રીતે લેવાનું છે તેની માહિતી મેળવીએ. Admissionની તમ સંપૂર્ણ પ્રક્રિયાનો અલગથી મેં એક વીડિયો મોકલી દીધો છે કે એક એપ્રિલથી તમારે ફોર્મ ભરી દેવાના Admissionના, એ આખો વીડિયો અલગથી મેં મૂક્યો છે, તે તમારે જોઈ લેવો. હવે એક નવું બહાર પડ્યું છે કે ભાઈ યુજીસીએ અઢાર ઓનલાઈન કોર્સમાં પ્રવેશ ન લેવા વિદ્યાર્થીઓને સલાહ આપી છે. વિદ્યાર્થીઓને યુજીસીએ કીધું છે કે તમે અઢાર કોર્સમાં ઓનલાઈન કે ડિસ્ટન્સ લર્નિંગ ભણી શકો નહીં. પહેલાં તમારે ઓનલાઈન અભ્યાસ કરો તો ચાલતું હતું, હવે આ વખતથી બંધ કરી દીધું. તમારે સંપૂર્ણ કોલેજમાં હાજરી આપીને જ અભ્યાસ કરવો પડશે. પહેલાં તો યુજીસી એટલે શું? તો યુજીસીનું પૂરું નામ છે યુનિવર્સિટી ગ્રાન્ટ કમિશન. કમિશન એટલે કે જે યુનિવર્સિટીના મેન લોકો હોય છે બધા, એ લોકોએ નક્કી કર્યું કે હવે તમે ઓનલાઈન અથવા તો ડિસ્ટન્સ લર્નિંગ કરી શકો નહીં. ઓનલાઈન એટલે કે ઘરેથી લેપટોપ, કોમ્પ્યુટર દ્વારા તમે અભ્યાસ કરી શકો નહીં, અથવા તો કોલેજથી દૂર રહીને પણ તમે ભણી શકો નહીં. તમારે ઓફલાઈન કોલેજમાં હાજર રહીને જ આટલા અઢાર કોર્સને ભણવો પડશે. કયા કયા અઢાર કોર્સ છે, ચાલો તેના વિશે માહિતી મેળવીએ. યુનિવર્સિટી ગ્રાન્ટ કમિશન દ્વારા ઓનલાઈન તેમજ ડિસ્ટન્સ લર્નિંગથી અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે સૂચના જાહેર કરવામાં આવી, જેમાં એન્જિનિયરિંગ, મેડિકલ સહિતના અઢાર પ્રોગ્રામમાં ઓનલાઈન ડિગ્રી અથવા તો ડિસ્ટન્સ લર્નિંગથી લીધેલ ડિગ્રીઓ માન્ય છે નહીં. જો તમે ઘરે બેસીને ઓનલાઈન અભ્યાસ કરીને આ ડિગ્રી મેળવશો તો એ ડિગ્રી તમને કોઈ જગ્યાએ કામ લાગે નહીં, કેમ કે આ લોકોએ ચોખ્ખી ના પડે છે કે આ ડિગ્રી અમે ગણવાના નથી. આ સિવાય કોઈ પણ પીએચડી પ્રોગ્રામ ઓનલાઈન કરી હોય તે લોકોને પણ આવી ભણાવી શકાશે નહીં. આ અઢાર કોર્સને ઓનલાઈન ડિસ્ટન્સ લર્નિંગથી ભણવા માટે યુજીસી દ્વારા કોઈ માન્યતા અપાઈ છે અને એ લોકોએ ના જ પાડી દીધી કે આ આવી માન્ય છે જ નહીં. યુનિવર્સિટી કોલેજમાં પ્રવેશ મેળવતા પહેલાં વિદ્યાર્થીઓએ યુજીસીની વેબસાઇટ પર યુનિવર્સિટીના પ્રોગ્રામ અને અભ્યાસક્રમની માહિતી મેળવી લેવી જોઈએ કે ભાઈ કયા પ્રોગ્રામ એ લોકોએ ઓનલાઈન રાખ્યા છે, કેટલા એ લોકોએ ઓનલાઈન અને ડિસ્ટન્સ લર્નિંગથી હટાવી દીધા, તેની સંપૂર્ણ માહિતી યુજીસીની વેબસાઇટ પરથી મેળવવાની રહેશે. આ સાથે જ ઓનલાઈન ભણવા માટે લેભાગુ તત્વો સક્રિય થતા હોય છે. ઘણા તત્વો હોય છે કે ચાલો તમે નથી જવું કોલેજ તો ઓનલાઈન અભ્યાસક્રમમાં Admission લઈ લો અને મોટાભાગે પૈસા પડાવી લેતા હોય છે. તેવા તત્વોથી શું રહેવું જોઈએ? દૂર રહેવું જોઈએ, જેથી વિદ્યાર્થીઓનું વરસ બગડતું હોય છે. કોલેજમાં જાય પછી ખબર પડે કે આ કોર્સ તો ઓનલાઈન છે જ નહીં, અને ઘણા તત્વો હોય છે જે બારોબાર તેના પૈસા લઈ લે અને Admission કરાવી આપતા હોય છે. તેનાથી યુજીસીએ દૂર રહેવાનું કીધું છે. હવે જોઈએ કે કયા કોર્સો પર સંપૂર્ણ એ લોકોએ પ્રતિબંધ મૂકી દીધો કે આટલા કોર્સ ઓનલાઈન અથવા ડિસ્ટન્સ લર્નિંગથી કરી શકાશે નહીં. સંપૂર્ણ અઢારે અઢાર કોર્સના આપણે નામ જોઈએ. સૌથી પ્રથમ છે engineering, physiotherapy, medical, occupational therapy, pharmacy, nursing, agriculture, law, architecture, horticulture, hotel management, catering technology, dental, catering technology, visual art and sports, aircraft manager, culinary science જેવા અઢાર પ્રોગ્રામને ઓનલાઈન તેમજ લર્નિંગ ડિસ્ટન્સથી ભણવા અંગે માન્યતા અપાય છે નહીં. તેથી આ કોર્સને ઓનલાઈન કે ડિસ્ટન્સ લર્નિંગ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. આટલા કોર્સમાં તમારે Admission લેવું હોય, તમારે ભણવું હોય તો ઓફલાઈન જ કોલેજમાં જઈને તમારે ભણવું પડશે. ઓનલાઈન માહિતી બંધ થઈ ગઈ છે. આ સંપૂર્ણ માહિતી તમારા બધા જ બારમા ધોરણના વિદ્યાર્થી સુધી પહોંચાડો, જેથી તેને પણ Admission લેતી વખતે ઉપયોગી થાય. અને આ ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને તમારા મિત્રો સાથે શેર કરો. Thank you.